મુનિદેરી ખાતે ઇન્ટરનેશનલ નેચરોપેથ ઓર્ગેનાઇઝેશનના સહયોગથી ડીટોક્સ થેરાપી કેમ્પ યોજાયો. મુનિદેરી ખાતે ચાલતા યોગ ક્લાસના અરુણાબેન પટેલ અને બીનાબેન રાવલ દ્વારા ઇન્ટરનેશનલ નેચરોપેથ ઓર્ગેનાઇઝેશનના સહયોગથી ડિટોક્સ થેરાપી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડૉક્ટર લબ્ધિબેન મહેતા અને ડૉક્ટર દર્શનાબેન ખખ્ખર દ્વારા બીપી, ડાયાબિટીસ, ડાયાલિસિસ, કેન્સર જેવા રોગો માટે દવા વગર થેરાપી કરવામાં આવતી હતી, જેનો મોટી સંખ્યામાં બહેનોએ લાભ લીધો હતો.
પેસ્ટ જોજો, થોડીક કોઈકની જાડી હશે, કોઈકની પતલી હશે, એવી હશે. પછી કહું કેવી રીતની કોની છે ને એ પછી કહું.
પહેલા આપનું નામ ને પરિચય.
મારું નામ ડૉક્ટર લબ્ધિ અંકિત મહેતા છે, જનરલ સેક્રેટરી, ભાવનગર જિલ્લા. અલગ અલગ વિસ્તારમાં જઈને અલગ અલગ કેમ્પ કરાવીએ છીએ કુદરતી ઉપચારના. આજે મુનિડેરી વિસ્તારમાં અરુણાબેનના યોગ ક્લાસમાં ડિટોક્સ થેરાપી કેમ્પ કરાવવામાં આવેલ છે. ડિટોક્સ થેરાપીમાં એ રીતે છે કે કડવા લીમડા, કારેલા, આમળો, પીપળો, વડલા ના વિવિધ અલગ અલગ પાનનો યુઝ કરીને કરાવવામાં આવે છે અને બહેનોને મોઢામાં આ 30 મિનિટ થેરાપી કરેલ હોવાથી પછી ત્યારબાદ મોઢામાં ટેસ્ટ આવે છે અને બહેનોને ટેસ્ટ પણ આવ્યો છે. સરકારશ્રીને આ વિનંતી છે કે નેચરોપેથને થોડુંક પ્રાધાન્ય આપે અને ઘર ઘર સુધી પહોંચે એવા પ્રયત્ન છે ટીમના અને લોકો સુધી પહોંચીએ છીએ. ઓછા ખર્ચે અને ઓછા સમયમાં ખૂબ સ્વસ્થ રહે છે લોકો, એ પ્રયત્ન છે અમારા. અસ્તુ, thank you.
પહેલા આપનું નામ ને પરિચય.
મારું નામ દર્શના, ડૉક્ટર દર્શના ખખ્ખર છે. અમે આવા કેમ્પ વારે વારે કરતા રહીએ છીએ. ડિટોક્સના પ્લસ નસ્ય કેમ્પ ઘણા અમે કર્યા છીએ. નેત્ર સુરક્ષા શિબિર પણ કરે છે, નાભિપૂરણ કરેલ છે. આ રીતે દરેકની હેલ્થ સારી રહે, અમારો એક જ ધ્યેય છે કે દવા વગર દરેક વ્યક્તિ સ્વસ્થ રહી શકે અને મસ્ત રહી શકે.